નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Axaram Pathshala. Axaram પાઠશાળાના આ ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવી છે જુલાઈ માસમાં લેવાવાની એકમ કસોટીની પ્રશ્ન બેંકની. તો આજે આપણે ચર્ચા કરશું ધોરણ 10 વિષય ગણિત, કે જે તમને ગવર્મેન્ટ તરફથી પ્રશ્ન બેંકમાંથી દર મહિને એકમ કસોટી લેવાતી હોય, એ એકમ કસોટી છે એનું સોલ્યુશન આપણે જોઈશું. એના પહેલાં આપણી યુટ્યુબ ચેનલ ઉપર તમે નવા છો તો તમારે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી અને તમારા મેક્સિમમ મિત્રો સુધી મોકલો. ચલો, તો જોઈએ કઈ રીતની હશે તમારી એકમ કસોટી. તો એકમ કસોટી છે એ મુખ્યત્વે તમારે ટોટલ 25 ગુણની હશે. કેટલાની હશે? તો કે 25 ગુણની હશે, જેનો તમને ખ્યાલ હશે, બરાબર છે? કે જેના અંતર્ગત વિભાગ એ છે એ 7 ગુણનો હોય છે, વિભાગ બી છે એ તમારો 2 ગુણના દરેક દાખલા હોય છે, બરાબર છે? એવી રીતના વિભાગ સી છે 3 ગુણના અને વિભાગ ડી છે એ 4 ગુણના દાખલા હોય છે, બરાબર છે? તો એની ચર્ચા કરીએ તો સૌપ્રથમ જોઈએ કે એના અંતર્ગત કયા કયા ચેપ્ટર છે તમારે આ જુલાઈ મહિનાની એકમ કસોટીમાં આવવાના છે. તો સૌપ્રથમ આવશે પહેલું ચેપ્ટર વાસ્તવિક સંખ્યાઓ, બરાબર છે? બીજું તમારે બહુપદી અને સંભાવના, આવા ત્રણ પ્રકરણ આવવાના છે. તો સૌપ્રથમ જોઈએ 15 અને 35નો ગુસા ખાલી જગ્યા થાય. ચલો, 15ના ભાગ પાડીએ તો 15ના ભાગ થાય 5 તરી 15. ચલો, 35 છે તો 35ના ભાગ શું થશે? 5 સત્તા 35. તો બંનેમાંથી સમાન 5 છે, એટલા માટે 15 અને 35નો ગુસ્સા કેટલો થશે? તો કે 5 થશે. આગળ જોઈએ, નીચે આપેલ અવયવ વૃક્ષ ઉપરથી એક્સ વત્તા વાય શોધો. એટલે કે સૌપ્રથમ એક્સ શોધવો પડશે, ત્યારબાદ વાય અને બંનેનો સરવાળો. તો અવયવ વૃક્ષ આવે એટલે તમારે નીચેથી શરૂઆત કરવાની. અહીંયા 2 ગુણ્યા 2 એટલે કેટલા થશે? તો કે 4 થશે. આનો અર્થ એવો થયો વાયની કિંમત 4 મળી, બરાબર છે? પછી 4નો 5 સાથે ગુણાકાર કરો તો 4 પંચા કેટલા થશે? તો કે 20 થશે. તો અહીંયા એક્સની કિંમત કેટલી મળી? તો કે એક્સની કિંમત મળી 20. પણ અહીંયા એક્સ અને વાયની કિંમત નથી પૂછી, તમને પૂછી છે એક્સ વત્તા વાય. તો એક્સ એટલે 4 અને વાય એટલે 20, એટલે 20 વત્તા 4 કેટલા થશે? 24 થશે. એટલે કે તમારે આ બંનેનો ગુણાકાર કરવાનો, 2 દુ 4, બરાબર છે? તો વાય બરાબર 4. પછી 4 અને 5નો કરવાનો તો 4 પંચા 20, તો એક્સ મળશે 20. આ બંનેની કિંમત મૂકીશું તો આપણને એક્સ પ્લસ વાય કેટલો મળશે? તો કે 24 મળશે. તો પહેલામાં 5, બીજામાં 24 જવાબ થશે.
ચલો, આગળ ચર્ચા કરીએ પ્રશ્ન નંબર 3. ચલો, એક્સ વાય ઝેડ ભિન્ન અવિભાજ્ય પૂર્ણાંક હોય તો એમનો લસા કેટલો થાય? તો કે એમનો લસા ગુણાકાર જેટલો થાય, એટલે કે એક્સ વાય ઝેડ થાય. ગમે એ અવિભાજ્ય સંખ્યા હોય અને જો એનો તમને લસા પૂછે તો તમારે એ ત્રણેયનો ગુણાકાર કરી નાખવાનો. કેટલો કરવાનો? તો કે ગુણાકાર કરી નાખવાનો. આગળ જોઈએ 12 અને 21 નો ગુસા. ચલો, 12 છે તો આ 12 ના ભાગ પડશે 3 ચોક 12, 21 ના ભાગ પડશે 3 સત્તા 21. ચલો, બંનેમાંથી સમાન શું છે? તો કે 3 3 છે. તો 12 અને 21 છે એનો ગુસ્સા કેટલો થશે? તો કે એનો ગુસ્સા 3 થશે. આગળ જોઈએ તો અહીંયા તમને કીધું છે 65 અને 117 નો ગુસા 3k minus 2 છે. ચલો, અહીંયા સમજીએ કે 65 છે એના ભાગ શું પડે? તો કે 13 પંચા 65. પછી છે 117, તો 117 ના ભાગ પડે 13 નવ્વા 177. ચલો, ગુસા એટલે બંનેમાં સમાન, તો બંનેમાં સમાન શું છે? તો કે 13 છે. તો અહીંયા ગુસા કેટલો થશે? તો કે અહીંયા ગુસા તમારો 3 થશે. અહીંયા એક્સ વાય ઝેડ, અહીંયા 3 છે. ચલો, અહીંયા તમારો ગુસા કેટલો મળ્યો છે? 13, અને એની કિંમત કેટલી છે? 3k plus 2. તો અહીંયા ગુસાની કિંમત મૂકીએ તો અહીંયા 3k minus 2 બરાબર 13. ચલો, ગુસા તમને 13 મળ્યો. હવે બગડો સામે જાય તો 3k બરાબર 13 વત્તા 2 એટલે 15. ચલો, 3 એકા 3, 3 પંચા 15, તો કે બરાબર કેટલા થશે? તો કે કે બરાબર 5 થશે. તો અહીંયા કે ની કિંમત કેટલી થશે? તો કે 5 થશે. ચલો, આ હતા ખાલી જગ્યા. હવે આગળ ચર્ચા કરીએ નીચેના વિધાનો ખરા છે કે ખોટા. ચલો, 32 અને 81 નો ગુસ્સા 1 છે. ચલો, 32 છે એના ભાગ છે એ આપણે જોઈ શકાય કે 2 દુ 4 દુ 8 દુ 16 દુ 32 થાય અને 81 ના ભાગ પડે 3 તરી 9, 9 તરી 27 તરી 81. તો બંનેમાંથી કોમન કશું જ નથી, એટલે આપણો ગુસા કેટલો થશે? 1 થશે. તો અહીંયા આપેલ વિધાન કેવું છે? તો કે આપેલ વિધાન ખરું થશે. બરાબર. આગળ જોઈએ, 20 એ વર્ગ બી તમને આપ્યું છે, 20 એ વર્ગ બી અને બીજું આપ્યું છે 30, 30 એ બી નો વર્ગ. ચલો, બંનેમાંથી આનો ગુસ્સા જોતો હોય ત્યારે, આ બંનેનો ગુસ્સા જોતો હોય તો સમાન જો. ચલો, 20 અને 30 માંથી શું સમાન છે? 10. 10 દુ 20, 10 તરી 30, તો અહીંયા ગુસ્સા થશે 10. ચલો, બંનેમાંથી એ વર્ગ અને એ માંથી કોમન છે એ, બી વર્ગ અને બી માંથી કોમન છે બી.
તો આનો ગુસા થશે 10 એ બી. તો અહીંયા આપ્યું છે 10 એ વર્ગ બી, એટલે આપેલ વિધાન એ ખોટું થશે. કેવું થશે? તો કે આપેલ વિધાન એ ખોટું થશે. પાઈ એ અસમય સંખ્યા છે, તો આપેલ વિધાન ખરું છે. કેમ કે પાઈની આપણે દશાંશ અભિવ્યક્તિ જોઈએ તો એ અનંત અનાવૃત છે, એટલા માટે પાઈ એ કેવી છે? અસમય સંખ્યા થશે. ચોથો જોઈએ તો 35 અને 42 નો લસા 35 ગુણ્યા 42 છે, તો આપેલ વિધાન એ ખોટું થશે. શા માટે ખોટું થશે? કારણ સમજીએ. ચલો, 35 છે એના ભાગ પડે 7 પંચા 35 અને 42 ના ભાગ પડે 7 6 42. તો આનો અર્થ એવો થયો કે અહીંયા આપણો આનો લસા જોઈએ છે, તો લસા શું થશે? તો કે સમાન હોય એકવાર લખો, બાકીનું બધું એમણે એમ લખી નાખો. બરાબર? સમાન કેટલા છે? 7. તો એકવાર 7 લખવાના, પછી 5 અને 6. તો 7 પંચા કેટલા થશે? તો કે 35 ગુણ્યા 6. પણ અહીંયા કેટલા આપ્યા છે? 35 ગુણ્યા 42. એટલે આપેલ વિધાન એ ખોટું થશે. આગળ જોઈએ, 7 14 96 નો ગુસા 7 છે, તો આપેલ વિધાન એ સાચું થશે. શા માટે સાચું? કેમ કે 7માં 7 કોમન નીકળે, 14માં 7 તો 14, પણ 96માંથી 7 સામાન્ય નીકળતા નથી, એટલે આપેલ વિધાન છે એ ખોટું થશે. સોરી, 7 નહીં, પણ આપેલ વિધાન છે એ કેવું થશે? ખોટું, કેમ કે 7 ગુસા થવાનો નથી. તો મિત્રો, આ હતા ખરા અને ખોટા. આગળ જોઈએ કેવા કેવા પ્રશ્ન પૂછાયેલા છે. ચલો, વિભાગ બી અને સી. તો આ તમને તમારા ક્લાસમાં અલગ અલગ રીતે ગણાયા જ હશે, બરાબર? કે એમાં 2 માર્ક અને 3 ગુણના તમામ ચેપ્ટર છે એ તમને આવડતા જ હશે. આગળ જોઈએ વિભાગ એ, ચેપ્ટર નંબર 2, બહુપદી. ચલો, આ શેના દાખલા છે બધાય? વિભાગ એ બહુપદીના. ચલો, બહુપદી એટલે ચેપ્ટર નંબર 2. ચેપ્ટર નંબર 1 એટલે વાસ્તવિક સંખ્યા. ચલો, એક્સ વર્ગ પ્લસ 4 એક્સ પ્લસ 3 નો આલેખ તમારે જોતું હોય તો દ્વિઘાત બહુપદીનો આલેખ થાય પરવલય. કયો થાય? પરવલય. ચલો, પરવલયનો આકાર કેવો થાય? તો પરવલય કા આવી રીતના હોય અથવા આવી રીતના હોય. તો આને કહેવાય ઉપરથી ખુલ્લો પરવલય અને આને કહેવાય નીચેથી ખુલ્લો પરવલય. ચલો, વિકલ્પ જુઓ તો બંને વિકલ્પ આપ્યા છે, સી પણ આપ્યો છે, ડી પણ આપ્યો છે. આ બંને વિકલ્પ તો નહીં આવે, રેખા અને કિરણ. તો એ બેમાંથી નક્કી કરવું હોય તો શું કરવાનું? તો એમાંથી નક્કી કરવું હોય ને તો એક્સ વર્ગનો સહગુણક જોવાનો. ચલો, એક્સ વર્ગનો સહગુણક બરાબર 1.
તો એક કેવો છે? ધન છે. જો સહગુણક ધન હોય તો આવશે ઉપરથી ખુલ્લો પરવલય અને એક્સ વર્ગનો સહગુણક ઋણ હોય તો નીચેથી ખુલ્લો પરવલય. એટલે આપણો જવાબ થશે વિકલ્પ નંબર સી, ઉપરથી ખુલ્લો પરવલય. બરાબર, એનો આકાર પણ તમે જોઈ શકો છો. દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સ વર્ગ માઇનસ 10 એક્સ માઇનસ 21ના તમને પૂછ્યા છે શૂન્યનો ગુણાકાર. ચલો, શૂન્ય એટલે શું થાય? શૂન્ય આલ્ફા ઇન્ટુ બીટા. એનું સૂત્ર યાદ કરો, આલ્ફા ઇન્ટુ બીટા બરાબર થાય સી ના છેદમાં એ. ચલો, સી એટલે કેટલા છે? તો કે સી એટલે 21 છે અને એ એટલે 1 છે, એટલે 21 છેદમાં 1 એટલે 21. તો વિકલ્પ નંબર એ જવાબ થશે. તો અહીંયા તમારે સૂત્ર યાદ રાખવું પડે કે શૂન્યનો ગુણાકાર બરાબર આલ્ફા ઇન્ટુ બીટા બરાબર સી ના છેદમાં એ થશે. જો તમને સરવાળો પૂછે તો આલ્ફા વત્તા બીટા બરાબર માઇનસ બી અપોન એ થશે. તો આ સૂત્ર પણ તમારે યાદ રાખવું પડશે. આ બંને સૂત્ર અગત્યના છે. ચલો આગળ જોઈએ પ્રશ્ન નંબર 3. સુરેખ બહુપદીનું શૂન્ય. જો કોઈ પણ બહુપદીનું શૂન્ય જોતું હોય તો પહેલું કામ કરવાનું પી ઓફ એક્સ બરાબર 0. ચલો, પી ઓફ એક્સ ની કિંમત કેટલી છે? તો કે 7 એક્સ માઇનસ 4 બરાબર 0. ચલો, માઇનસ 4 સામે જશે, પ્લસ થઈ જશે, તો 7 એક્સ બરાબર 4. ચલો, એક્સ બરાબર 4ના છેદમાં 7, 7 ગુણાકારમાં છે, સામે જાય તો ભાગાકારમાં, તો વિકલ્પ નંબર બી 4ના છેદમાં 7. ચલો, હમણાં જ તમને કીધું કે તમારા માટે બંને વસ્તુ કામની છે, તો તમને બીજો પ્રશ્ન પૂછી લીધો કે દ્વિઘાત બહુપદી એક્સ વર્ગ વત્તા 5 એક્સ માઇનસ 36ના શૂન્યનો સરવાળો. ચલો, શૂન્ય થાય આલ્ફા વત્તા બીટા અને એનો સરવાળાનું સૂત્ર થાય માઇનસ બી અપોન એ. ચલો, માઇનસના માઇનસ, બી એટલે 5 અને એ એટલે 36. અહીંયા જોઈ શકાય એ એટલે 1 કહેવાય, બી એટલે 5 કહેવાય અને સી એટલે માઇનસ 36 કહેવાય. તો માઇનસ 5ના છેદ, સોરી, કંઈક આપણે ભૂલ કરીએ છીએ. આપણી ભૂલ શું છે એ જોઈએ. માઇનસ બી અપોન એ. ચલો, માઇનસ એમ ના એમ, બી ની કિંમત કેટલી છે? 5. તો અહીંયા બી ની કિંમત આવશે 5. એ ની કિંમત 1 છે, તો એની કિંમત 1, એટલે કે માઇનસ 5 જવાબ આવશે. તો વિકલ્પ નંબર એ શું થશે? તો કે આપણો જવાબ થશે અહીંયા 4ના છેદમાં 7.
ચલો, અહીંયા તમને એક બહુપદી આપી છે પ્રશ્ન નંબર 5માં કે બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સ ઘન માઇનસ છ એક્સ વર્ગ વત્તા એક્સ વત્તા 10નું 1 0 5 હોય તો એની કિંમત શોધો. ચલો, કઈ રીતના કરવાનું આપણે સમજીએ. તો સૌ પ્રથમ તમને 1 0 કેટલું આપ્યું છે? 5 આપ્યું છે. તો જ્યાં એક્સ દેખાય અહીંયા કેટલા લખવાના છે? 5 લખવાના થશે. ચલો, અહીંયા થશે પી ઓફ એક્સ બરાબર 0. ચલો, પી ઓફ એક્સ એટલે કેટલા છે? આ રકમ છે. ચલો, એમાં એક્સ નો ઘન એટલે 5 નો ઘન માઇનસ 6 એક્સ નો વર્ગ એટલે 5 નો વર્ગ વત્તા એ એક્સ એટલે એ એક્સ એટલે કેટલા થશે? તો કે એક્સ એટલે થશે 5, તો વત્તા 5 ને વત્તા 10 બરાબર 0 થશે. બરાબર? તો અહીંયા 5 નો ઘન, 5 નો ઘન થશે 125, 5 નો વર્ગ 25, 25 છક 150 વત્તા 5 એ વત્તા 10 બરાબર 0. ચલો, અહીંયા 5ની કિંમત મૂકી અને સાદુરૂપ આપણે આપ્યું. ચલો, 125 વત્તા 10 એટલે 135 અને 135 માઇનસ 150 એટલે માઇનસ 15 બરાબર 5. માઇનસ 15 બરાબર 0. આ માઇનસ 15 સામે જાય તો પ્લસ થઈ જાય, તો પાંચે બરાબર 15, તો એ બરાબર 5 તરી 15, તો એની કિંમત કેટલી મળશે? તો કે એની કિંમત 3 મળશે. તો તમારે આખો દાખલો ગણવો પડશે, બરાબર? અને સાથે સમજવું પડશે કે જ્યાં એક્સ દેખાય ત્યાં પાંચડો લખવાનો થશે. ચલો, આગળ જોઈએ. નીચેના વિધાનો ખરા છે કે ખોટા? ચલો, સુરેખ બહુપદી છે, આપેલ બહુપદી સુરેખ બહુપદી છે એટલે આપેલ વિધાન ખરું. જો ચલની ઘાત મોટામાં મોટી 1 હોય એટલે એને સુરેખ બહુપદી કહેવાય. પી ઓફ એક્સ બરાબર એક્સ ઘન માઇનસ એકના શૂન્યની સંખ્યા 3 છે, આપેલ વિધાન ખરું. કઈ રીતના જોઈએ? ચલો, શૂન્ય પી ઓફ એક્સ બરાબર 0, પી ઓફ એક્સની કિંમત એક્સ ઘન માઇનસ એક્સ બરાબર 0. ચલો, એક્સ કોમન કાઢીએ તો એક્સ વર્ગ માઇનસ એક બરાબર 0. તો અહીંયા એક્સ બરાબર 0 અને એક્સ વર્ગ બરાબર 1, તો એક્સ બરાબર 1 અને માઇનસ 1 અને અહીંયા 0. તો અહીંયા 3 કિંમત મળે છે, એટલા માટે આપેલ વિધાન સાચું થશે. આગળ જોઈએ. આગળ તમને એવું કીધું છે કે એન ઘાતવાળી બહુપદીને મહત્તમ એન વત્તા એ શૂન્ય હોય છે. તો આપેલ વિધાન ખોટું થશે. કેવું થશે? ખોટું. શા માટે? કેમ કે એન ઘાતવાળી બહુપદીને મહત્તમ એન જેટલા જ શૂન્ય થશે. એટલે આપેલ વિધાન કેવું થશે? ખોટું થશે. ચલો, એના પછી છે એક્સ ઘન વત્તા બી એક્સ વર્ગ વત્તા સી એન ના શૂન્ય હોય તો એના ગુણાકારનું સૂત્ર છે ખોટું આપ્યું છે. એનું સૂત્ર થાય સી ના છેદમાં એ થશે. શું થશે? સી ના છેદમાં એ થશે. તો આપેલ સૂત્ર ખોટું છે, એટલે આપેલ વિધાન એ ખોટું થશે. છેલ્લો 7x plus 6, આને કેવી કહેવાય? તો કે આને કહેવાય સુરેખ બહુપદી. અને સુરેખ બહુપદીનો આલેખ કયો મળે? રેખા મળે. પણ અહીંયા તમને પરવલય કીધો છે, એટલે આપેલ વિધાન ખોટું થશે. કારણ શું? કે આપેલ બહુપદી સુરેખ છે, તો સીધી રેખાનો આલેખ હંમેશા પરવલય જ ન મળે, પણ દ્વિઘાતનો પરવલય મળે. એટલે આપેલ વિધાન કેવું થશે? તો કે ખોટું થશે. આગળ જોઈએ વિભાગ બી. તો વિભાગ બી ના મોટા ભાગના આવડતા હશે. અહીંયા તમને આ એક કરાવો કે વાય બરાબર પી ઓફ એક્સ ના શૂન્યોની સંખ્યા. ચલો, અહીંયા એક વાર છેદે એટલે શૂન્યની સંખ્યા 1 થાય, અને અહીંયા 1 2 3 4 વાર છેદે તો અહીંયા શૂન્યની સંખ્યા 4 થશે. બાકીના તમે તમામ દાખલાઓ છે એ વ્યવસ્થિત ગણી શકશો. ચલો, તો અહીંયા આપણે જોયું પ્રશ્ન નંબર ચેપ્ટર નંબર 1, ચેપ્ટર નંબર 2, અને હવે આપણે છેલ્લું ચેપ્ટરની વાત કરવી છે, એ છે સંભાવના, 14મું ચેપ્ટર. તો એના અંતર્ગત વિભાગ એ જોઈએ. તો એમાં તમને કીધું છે કોઈ પણ ઘટનાની સંભાવના શૂન્યથી મોટી ને એકથી નાની હોય છે, તો આપેલ વિધાન કેવું થશે? ખરું થશે. હંમેશા શૂન્યથી મોટી અને એકથી નાની જ હોય છે. કોઈ ઘટનાની સંભાવના એ હંમેશા આ ટાઈપની જ હોય, તો આવું ન હોય, એટલે આપેલ વિધાન ખોટું થશે. બરાબર? મોટું હંમેશા પૂરક ઘટના આ જ હોય એવું જરૂર નથી, એકબીજાની ઉલટી હોઈ શકે. ચલો, 2023ની સાલમાં 53 સોમવાર આવે તેની સંભાવના 3ના છેદમાં 7 છે. તો આપેલ આપણે પેલા સમજીએ, 2023નું વર્ષ સામાન્ય વર્ષ કહેવાય, બરાબર? તો સામાન્ય વર્ષ હોય તો એમાં ટોટલ 365 દિવસ હોય. કેટલા હોય? 365. 365 હોય એટલે એનો અર્થ એવો થયો કે 52 અઠવાડિયા હોય. કેટલા હોય? 52 અઠવાડિયા હોય, વત્તા એક વધારાનો દિવસ હોય. તો 53 રવિવાર આવવાની અથવા કોઈ પણ વાર આવવાની સંભાવના આટલી નહીં થાય, પણ 1ના છેદમાં 7 થશે, એટલે આપેલ વિધાન ખોટું થશે. સૂર્ય પશ્ચિમમાં ઉગે તે ઘટનાની સંભાવના શૂન્ય છે, તો આપેલ વિધાન એ ખરું થશે. શા માટે? કેમ કે સૂર્ય હંમેશા પૂર્વમાં ઉગે, તો સૂર્યનું પશ્ચિમમાં આવવું આ ઘટના અશક્ય ઘટના છે. કેવી છે? અશક્ય. અને અશક્ય ઘટનાની સંભાવના હંમેશા શૂન્ય હોય.
પાંચમું જોઈએ, કોઈ ઘટનાની સંભાવના -1.5 હોય તે શક્ય નથી, તો આપેલ વિધાન સાચું છે. શા માટે? કેમ કે હંમેશા ઘટનાની સંભાવનાનું મૂલ્ય શૂન્યથી મોટું જ હોય. તો અહીંયા માઇનસ આપ્યું છે એટલે શક્ય નથી, એટલે આપેલ વિધાન કેવું થશે? તો કે આપેલ વિધાન ખરું થશે. વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે તમને સંભાવના અંતર્ગત જે બી પ્રશ્ન પૂછ્યા છે એ તમને આવડતા હશે. તો અહીંયા ખરા અને ખોટા પૂછ્યા છે, બરાબર છે? તો અહીંયા બાકીના 2 અને 3 માર્કના દાખલા છે. તો વિદ્યાર્થી મિત્રો, આવા જ અવનવી એકમ કસોટી દરેક વિષયની હોય, એ ગણિત હોય, વિજ્ઞાન હોય, અંગ્રેજી હોય, સામાજિક જ્ઞાન હોય, ગુજરાતી હોય, એ તમામ એકમ કસોટીનું સોલ્યુશન જોવા માટે તમારે અમારી ચેનલ સાથે સબસ્ક્રાઈબ કરી અને જોડાઈ જવાનું થશે અને વિડીયો અંત સુધી જોશો તો તમને મહત્તમ ફાયદો થશે. તો આવા જ અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલ છે એને તમારે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. તો મળીશું નવી એકમ કસોટીમાં, ત્યાં સુધી જોતા રહો Axaram Pathshala. જય હિન્દ, જય ભારત.